લોકદ્રષ્ટિ I bank Red Cross 84 શાખા દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં આંખોનું દાન કરવાનો નિર્ણય કરનાર પૂર્વ ધારાસભ્ય કુરજીભાઈ ગોટીએ દેહદાન અને નેત્રદાનનો સંકલ્પ કરાયો છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા વડિયા ખાતે વર્ષ 1995-98 અને 1998-2002 દરમિયાન પાલીતાણાની ભારતીય જનતા પાર્ટી દરમિયાન ગરીબ લોકોની જરૂરિયાતો સાંભળતા હતા અને તેમના વિસ્તારના વિકાસ માટે ઉકેલ આપતા હતા. જનસંઘના સમયથી સક્રિય રહેલા પૂર્વ ધારાસભ્ય કુંવરજીભાઈનું 91 વર્ષની વયે સુરતમાં સીમાડા ખાતે તેમના નિવાસસ્થાને નિધન થયું હતું. પુત્ર રિહિતભાઈ ગોટી, પુત્રી હંસાબેન તુલસીભાઈ નાકરાણી, રંજનબેન પંકજભાઈ વાનાણી, ગીતાબેન રમેશભાઈ ગોયાણીએ ડોક્ટર પ્રફુલભાઈનો સંપર્ક કરી દાદાના ઘરની વાત કરી દેહ અને ચક્ષુનું દાન કરવા સંમતિ આપી હતી. ડોક્ટર પ્રફુલભાઈએ જણાવ્યું કે તેઓ જ્યારે કોઈ કાર્યક્રમમાં મળ્યા ત્યારે દેહદાનના સંકલ્પની વાત કરી ત્યારે તેઓ જણાવતા હતા કે આ નશ્વર દેહ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શરીરની આંતરિક રચના માટે દાનમાં આપવો જોઈએ. તેમના કહેવા પ્રમાણે જ્યારે લોકોને દુઃખદ પ્રસંગનો સામનો કરવો પડતો ત્યારે તેમને શરીર ચક્ષુદાન કરવા માટે પ્રેરિત કરતો હતો. ડોક્ટર પ્રફુલભાઈ અને દિનેશભાઈ પટેલ દ્વારા ચક્ષુનું દાન સ્વીકારવામાં આવ્યું હતું અને પારુલ મેડિકલ કોલેજ બરોડાના એનાટોમી વિભાગના વડા ડોક્ટર સોનીએ મૃતદેહ અર્પણ કરવામાં આવ્યો હતો.